હાય ફ્રેન્ડ, અમારા બી ફોર ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે નાના છોકરાનું માપ લેતો હું તમને શીખવાડીશ, બરોબર, કે નાના છોકરાનું માપ કઈ રીતના લેવું અને કઈ રીતના એનું કટિંગ કરવું એ પણ હું તમને બતાવીશ, બરોબર. અને મિત્રો, જે એના કપડાં બનાવીશ એ પણ હું પહેરાવીને બતાવીશ તમને કે કપડાં કેવા ફિટિંગમાં આવ્યા છે, બરોબર. તો મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે નાના છોકરાઓના કપડાં પરફેક્ટ ફિટિંગ આવતા નથી, બરોબર. પણ આજે મિત્રો, જો તમે કદાચ નવા હોય, તમને ખબર પણ પડતી હોય થોડા ઘણી, તો પણ મિત્રો તમે વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ખબર પડે કે કઈ જગ્યાએ કોઈ જગ્યાએ તમારે ભૂલ આવતી હોય તો પણ તમારી ભૂલ નીકળી જશે, બરોબર. કારણ કે મિત્રો, હિન્દીમાં તો ઘણા લોકો વિડીયો બનાવતા હોય છે, આપણા ગુજરાતીમાં કોઈ શીખવાડતું નથી. પણ મિત્રો, હું તમને શીખવાડીશ, બરોબર. અને હું મિત્રો તમારો ભાઈ છું, હું તમને પરફેક્ટ કટિંગ કરતા અને માપ લેતા પણ શીખવાડીશ અને હું તમારી મદદ પણ કરીશ કે તમારે કોઈ પણ જગ્યાએ ભૂલ આવતી હશે તો હું તમારી ભૂલ પણ સુધારી આપીશ. તો મિત્રો, વિડીયોને ચલો શરૂ કરીએ. તો મિત્રો, કદાચ ટી શર્ટ પહેરવા હોય, બરોબર, ટી શર્ટ શર્ટ હોય કે ના હોય, તો મિત્રો તમારે શું કરવાનું છે, બરોબર, આ રીતના તમારે જોઈ લેવાનું છે અને પટ્ટી આ રીતના આટલે રાખવાની છે, કેટલે આટલે પરફેક્ટ, બરોબર. અને ત્યાંથી મિત્રો માપ લેવાનું છે કે ચલો આપણે કદાચ ટી શર્ટ પહેરવા છે તો આપણે આ જે અંગૂઠો છે અહીંયા ત્યાં રાખવાનું છે, કેટલું કે સાડા અઢાર, બરોબર, કેટલું સાડા અઢાર. કારણ કે નાના છોકરાને ખબર પડતી નથી, બરોબર. મોટા વ્યક્તિને આપણે પૂછી પણ શકીએ કે બોલો એનાથી નીચું કરવું છે કે વધારે ઊંચું કરવું છે, આપણે એ વાત કરી કે નાના છોકરાને આપણે કશું પૂછી શક નહીં, એટલે આપણી રીતે આપણે માપ લો તો પરફેક્ટ જ માપ નીકળે, બરોબર. તો આપણે અહીંયા રાખીશું સાડા અઢાર, તો સાડા અઢારની લંબાઈ, બરોબર. અને બીજું મિત્રો કે અહીંયાથી આપણે રાખીશું હવે છાતી માપવાની છે, બરોબર. છાતી, તો છાતી જો ફૂલ ફિટિંગ શર્ટ હોય તો બાવીસની રાખવાની, કેટલી, જે છાતી છે એટલી જ રાખવાની, બાવીસ, બરોબર. પણ છોકરાઓને નોર્મલ ખુલ્લું હોય, વધારે ખુલ્લું પણ નહીં ને વધારે ફિટિંગ પણ નહીં, તો મિત્રો આપણે રાખીશું સાડી બાવીસ, બરોબર, નોર્મલ ખુલ્લું, તો સાડી બાવીસની છાતી, બરોબર મિત્રો. સાડા અઢારની લંબાઈ, સાડી બાવીસની છાતી, બરોબર. હવે મિત્રો આપણે માપીશું શોલ્ડર. તો શોલ્ડર મિત્રો તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયાથી આ રીતના રાખવાનું છે. તો શોલ્ડર મિત્રો કેટલું આવે છે, તો કે આવે છે પોણા બાર, કેટલું પોણા બાર, બરોબર. સાડા અગિયાર અને બે પોઈન્ટ એટલે પોણા બાર થયું, બરોબર. અહીંયા મિત્રો આવે છે પોણા બાર, તો શોલ્ડર છે પોણા બારનું, બરોબર. તો હવે મિત્રો કદાચ ટી શર્ટ પહેરવા હોય, શર્ટ ના હોય તો પણ તમારે શું કરવાનું, જે પોણા બાર આપણે શોલ્ડર આવ્યું હતું ત્યાંથી મિત્રો આપણે માપીશું તો કે બોય આવે છે સાડા પંદર. કેટલાની? સાડા પંદરની પરફેક્ટ આટલે બોય આવશે, બરોબર, માપની. અને વધારે જો કોઈ નેચી પહેરતા હોય તો મિત્રો નેચી પણ કરવી, અમને પૂછી લેવું, પણ છોકરાનું તો આપણે પૂછવાની કોઈ જરૂર નથી. સાડા પંદરની જ બોય રાખવાની પરફેક્ટ આટલે, એટલે સાડા પંદર આવે છે, બરોબર. તો મિત્રો આ હતું શર્ટનું માપ. અને ઘણા લોકો મિત્રો કમરનું પણ માપ લેતા હોય છે, બરોબર. પણ મિત્રો કમરની માપ લેવાની કોઈ જરૂર નથી, બરોબર, કમરની. તો મિત્રો એ પણ હું જ્યારે કટિંગ કરીશ ત્યારે મિત્રો હું તમને સમજાવી દઈશ કે કમરમાં માપ ના લો તો પણ ચાલે, બરોબર. તો મિત્રો આ શર્ટનું માપ આપણે લઈ લીધું, બરોબર. હવે મિત્રો આપણે કોલરનું માપ લઈશું. તો કે કોલર આપણે શું કરવાનું છે તમારે, કારણ કે અત્યારે મિત્રો કોલર તો આ રીતના કોઈ વાગતું તો નથી, બરોબર. વાગતા હોય તો મિત્રો એ રીતના માપ લેવાનું. જો વાગતા હોય તો મિત્રો કોલર કેટલાનો આવે? તો કે બાર અને હા બાર, કેટલાનો? બારનો કોલર આવે. જો વાગતો હોય તો બારનો કોલર આવે. અને મિત્રો જો ના વાગતા હોય તો કેટલાનો આવે? તો કે અગિયાર અને સાડા દસ. તો સાડા દસનો કોલર આવશે અને બંને સાઈડ અડધો અડધો ઇંચ સ્ટેન્ડ પટ્ટી, એટલે કમ્પ્લીટ આ રીતના આવી જશે, બરોબર. આ રીતના જુઓ મિત્રો, બરોબર, આ રીતના કોલર આવી જશે, બરોબર, નોર્મલ. તો આ મિત્રો એનો કોલરનું માપ હતું, બરોબર. તો હવે મિત્રો આપણે માપીશું કપ. તો કે કપ આપણે કેટલો રાખીશું? તો કપ આપણે રાખીશું સાત અને સાડા સાત, સવા સાત પણ ચાલે, બરોબર. આપણે સવા સાતનો કપ રાખીશું. જ્યારે આપણે બટન રાખીશું ત્યારે કપ કેટલાનો રહેશે? કમ્પ્લીટ હવા છ. કેટલાનો? હવા છનો રહેશે કમ્પ્લીટ, છ અને બે પોઈન્ટ, એટલે પરફેક્ટ કપ આવી જશે, બરોબર. તો આ મિત્રો હતું કપનું માપ, બરોબર. તો મિત્રો હવે આપણે પેન્ટનું માપ લઈશું, બરોબર. તો મિત્રો પેન્ટમાં કદાચ જીન્સ પેન્ટ હોય તો પણ ચાલે, ઉપર ચડ્ડો તો પણ ચાલે, બરોબર. તો મિત્રો તમારે શું કરવાનું છે? કમર છે સાડી એકવીસ. કેટલી? સાડી એકવીસની કમર. રેડી મિત્રો? ના ફિટિંગ ના ખુલ્લું, બરોબર. જો મિત્રો એ સાડી એકવીસ રાખો એટલે પરફેક્ટ રહેશે, બરોબર. સાડી એકવીસની કમર, બરોબર. મિત્રો જીન્સનું પેન્ટ પહેરવા હોય તો આ રીતના મિત્રો માપી નહીં, નકે કમર વધી જશે ને પેન્ટ પડશે ખુલ્લું. જુઓ મિત્રો કેટલી આવે છે? તો કે સાડી બાવીસ. કેટલી આવે છે? સાડી બાવીસ. તો મિત્રો આપણે હાલ કમર કેટલી આવી હતી? સાડી એકવીસ. એટલે મિત્રો ઉપર માપ લેવું નહીં, બરોબર. તો સાડી એકવીસની કમર અને બંને પગ ભેગા કરી દો, બરોબર. મિત્રો જ્યારે પણ તમે માપ લેતા હોય ત્યારે કસ્ટમરને બંને પગ ભેગા કરાવી દેવાના. જ્યારે આપણે સીટનું માપ લેતા હોય ત્યારે. તો મિત્રો સીટ કેટલાની છે?
ત્રેવીસ, બરોબર. તો આપણે રાખવાની છે સાડી ત્રેવીસ. કેટલી? સાડી ત્રેવીસ. કારણ કે જીન્સ છે એટલે જીન્સના ઉપર માપ લો થોડા ઘણી તમને હાલ ફિટિંગ લાગે છે પણ એ પરફેક્ટ જ છે સાડી ત્રેવીસ, બરોબર. કારણ કે જો ચોવીસ કરવા જાઓ તો મિત્રો વધારે પડતી ખુલ્લી થઈ જાય, એટલે આપણે રાખવાની છે સાડી ત્રેવીસ, બરોબર. સાડી ત્રેવીસની સીટ છે એની, બરોબર. હવે મિત્રો તમારે માપવાની છે સાથળ. સાથળ એટલે જાંગ, બરોબર. તો મિત્રો એના માટે તમારે શું કરવાનું છે, કેટલી આવે છે પરફેક્ટ સાથળ માપી લેવાની કે તેર આવે છે ફિટિંગમાં, બરોબર. તો તમારે શું કરવાનું છે, ત્રણ ઇંચ અંદર વધારે રાખી દેવાનું. આ તેર, ચૌદ, પંદર અને સોળ. તો મિત્રો આવશે કેટલાની? સોળ. સોળની આવશે જાંગ, સોળની આવશે જાંગ, બરોબર મિત્રો. અને કદાચ તમને ખબર ના પડે તો તમારે શું કરવાનું છે, અહીંયાથી રાખવાનું છે તો કે સાડા દસનો ઢીંચણ છે. કેટલાનો? સાડા દસનો. તો તમારે શું કરવાનું છે, સાડા અગિયાર એક ઇંચ અને સાડા બાર બે ઇંચ, બે ઇંચ અહીંયા વધારી દેવાનું, એટલે સાડા બારનો ઢીંચણ, બરોબર. સાડા બારનો ઢીંચણ આવશે, બરોબર. અહીંયા મિત્રો ત્રણ ઇંચ વધારી દેવાનું, અહીંયા વધારી દેવાનું બે ઇંચ, બરોબર. એટલે સાડા બારનો ઢીંચણ આવી ગયો, બરોબર. હવે મોરીમાં મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયાથી તમારે માપવાનું છે તો કે સાડા દસ છે, બરોબર, અને એ આવશે દસ. તો આપણે દસ રાખીને પાછળ જોઈ લેવાનું છે કે નીકળે છે કે નહીં. પરફેક્ટ મિત્રો નીકળી જશે, બરોબર. ના વધારે ખુલ્લું પણ પડશે, ના ફિટિંગ પણ પડશે, બરોબર. તો મિત્રો આપણે મોરી રાખવાની છે દસની. કેટલાની? દસની મોરી. ઘણા લોકો મિત્રો આ રીતના માપ લેતા હોય છે કે જે આપણે જે પાછળથી અહીંયા પટ્ટી રાખતા હોય છે અને અહીંયાથી પછી માપતા હોય છે, એટલે કેટલું આવે છે? અગિયાર. કેટલું? અગિયાર. તો મિત્રો આ મોરી બહુ ખુલ્લી થઈ જાય, તો મિત્રો એ રીતના આપણે માપ લેવાનું નથી, તો આપણે રાખીશું દસની મોરી, બરોબર. તો હવે મિત્રો આપણે લેશું લંબાઈ, બરોબર. બંને પગ ભેગા કરાવી દેવાના, બરોબર. અને અહીંયાથી મિત્રો આપણે માપ લેશું, બરોબર. તો કે કેટલાની લંબાઈ છે? તો કે છવ્વીસ. કેટલી? છવ્વીસ. પટ્ટી નીચે પણ ના આડે અને છવ્વીસ રાખવાની, એટલે ઘણી નીચી પણ ના રહે, ઘણી ઊંચી પણ પેન્ટ બને નહીં, બરોબર. નોર્મલ માપની પેન્ટ તૈયાર થાય, બરોબર. તો છવ્વીસની લંબાઈ. તો મિત્રો હવે આપણે માપ લઈશું લટકનું, બરોબર. લટક એટલે આપણે જે લંગોટ કહીએ છીએ, બરોબર. આપણે ગુજરાતી ભાષામાં આપણે લંગોટ કહીએ છીએ. તો મિત્રો નોર્મલ પગ ખુલ્લા કરાવી અને જોઈ લેવાનું છે કેટલું આવે છે.
તો કે આવે છે સોળ. કેટલું? સોળ, બરોબર. અહીંયા સોળ અને પાછળ મિત્રો આ રીતના રાખવાનું છે, આ રીતના પરફેક્ટ પટ્ટી રાખવાની છે, બરોબર. આ રીતના રેડી. અને આગળથી આટલે એટલે કેટલું આવ્યું? સોળ, બરોબર. તો સોળ તો મિત્રો એનો લંગોટ, બરોબર. તો મિત્રો આ હતું પેન્ટનું માપ, બરોબર. તમે સમજી લીધું મિત્રો. તો મિત્રો હું હવે આ જે માપ લીધું એ માપ પ્રમાણે કટિંગનો પણ વીડિયો બનાવીશ અને મિત્રો એ કપડાં બનાવી અને એ કપડાં પણ હું પહેરાવીશ, બરોબર. અને એ પણ વીડિયો હું તમને મિત્રો બનાવીશ કે કેવું ફિટિંગ આવ્યું, બરોબર. તો મિત્રો અમારા આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ મિત્રો જો તમને પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો અમને કોમેન્ટ કરજો, હું તમારી પ્રોબ્લેમને સોલ્વ કરી દઈશ, બરોબર. કારણ કે મિત્રો આપણા ગુજરાતીમાં કોઈ વીડિયો બનાવતું નથી, બરોબર. કારણ કે મિત્રો આપણા ગુજરાતી લોકો એવું સમજે છે કે કોઈને હાથ કાપીને આપવા નહીં, પણ મિત્રો એવું હોતું નથી. તમારી પાસે જેટલી પણ તમારી પાસે જેટલી પણ માહિતી હોય તો તમે કોકને જ્ઞાન આપો તો જ્ઞાન વધે, ઘટતું નથી મિત્રો. તો હું એવું સમજુ છું કે જ્ઞાન આપવાથી જ્ઞાન વધે, ઘટે નહીં. કારણ કે મને જેટલું આવડે છે, મારા જોડે જેટલું પણ જ્ઞાન છે એ મિત્રો હું તમને આપીશ અને તમને સમજાવીશ. જો મારા કારણે કદાચ તમે પણ જો કામ કરતા થઈ જશો તો મિત્રો તમને કદાચ તમે મને યાદ કરશો કે બી ફોર ટેલર હતું અને એમના જોડેથી હું થોડા ઘણું શીખ્યો હતો, બરોબર. તો મિત્રો આ પરફેક્ટ માપ મેં લઈ લીધું. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આવનારા વિડીયોમાં ફરી મળીશું. તો મિત્રો અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.